Surat શહેરમાં ડાયમંડ બુર્સ વહેલી તકે શરૂ થાય તે માટે તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા ચાર કલાકે મહિધરપુરા હીરા માર્કેટમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મહિધરપુરા હીરા માર્કેટના મોટા વેપારીઓ સાથે જ હીરા દલાલ અને નાના વેપારી ભાઈઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Surat શહેરમાં ડાયમંડ બુર્સ વહેલી તકે શરૂ થાય તે માટેનો જબરદસ્ત પ્રતિસાદ વેપારી ભાઈઓ પાસેથી મળ્યો હતો અને સૌએ સાથે મળી એક જ અવાજે જૂન બે હજાર ચોવીસમાં માર્કેટ શરૂ કરવાની બાહેંધરી આપી હતી. આ મિટિંગમાં Surat ડાયમંડ બુર્સની કમિટી તરફથી chairman Govindbhai Dholakia, vice chairman Laljibhai Patel, president Arvindbhai Shah, Padmashri Mathurbhai Savani, vice president Nagjibhai Sakariya, vice president Ashishbhai Doshi વગેરે પણ હાજર રહ્યા હતા. Nikhil Mishra, G T V news, Surat.